મનસુખભાઈ
હા બોલો.
રંઘોળાથી બોલો. સંજયભાઈ.
સંજયભાઈ.
સંજયભાઈ તમે?
હું મનસુખભાઈ રાઠોડ બોલું, તમે કોણ બોલો?
હું સંજયભાઈ મેળગિયા.
ક્યાં ગામથી?
રંઘોળા.
કોનું કામ છે?
મનસુખભાઈ.
કોનું કામ છે?
મનસુખભાઈ વાત કરી હતી. મનસુખભાઈ બોલો.
હા મનસુખભાઈ બોલું.
એ ભાઈ અમારે ભાઈ તમને વાત કરી હતી કે ડાક ડમરું વિશે શું આ બધું હાલે છે તમારું યુટ્યુબમાં બધું આ શું હાલે છે બધું?
યુટ્યુબમાં? કઈ યુટ્યુબમાં?
આ યુટ્યુબમાં તમારા દરરોજ પ્રોગ્રામ ને પ્રોગ્રામ બધા આવે છે ને બધા મેકેલા.
હા એ તો યુટ્યુબમાં તો આવતા જ હોય ને. યુટ્યુબ કઈ કોઈ માતાજીની તો નથી, એ તો વિજ્ઞાનની છે, એટલે એમાં ગમે મૂકી શકે.
એટલે વિજ્ઞાનનું એમ નહીં, આ ડાક ડમરું વિશે તમે કંઈક કહો છો, તમે રાવળદેવ છો કે?
કોણ હું?
હા તમે.
હું તો ભાઈ જાજી પ્રકારનો કલાકાર છું, મને તમે શું કહો?
કલાકાર એટલે કયા કલાકાર તો કયો તો ક્યારેક તમારા પ્રોગ્રામમાં નિહાળવા આવી અમે.
હા આવજો ને ગમે તે. હું ડાક વગાડું છું, પછી જાદવ બાપાની મોજડી ગાઉં છું, હીરા ફલા વ્યાસ કાઢું છું, કાનજી ફૂટા બારોટ કાઢું છું.
હા
તમારે ક્યું હું જોઈ છે કયો નહીં?
એટલે એમને તો તમે કરો એ બધું રિયલી બધું સાચું છે, અમે બધું કર્યું એ બધું ઢોંગ હતી એમને.
ભાઈ એ હું નથી કહેતો ભાઈ,
તમે જ કહો છો ભલા મને ચાલુ પ્રોગ્રામમાં તમે બોલો છો કે
ઈ મહાપુરુષોએ કીધું કે ભૂત ભુવાના ડાકલા તૈણે વેમી હોય એને વળગે.
ભૂત ભુવા દાખલા એવું તો ડાક ડમરું તો પહેલેથી હાલ્યું આવે છે એમ કહું.
એ પહેલેથી નથી આયલું આવતું, આપણે ઊભું કરી બધે કીધે હાલે.
એવું એમ નહીં, તમને આ ડાક ડમરુમાં જ વાંધો છે, બીજે ક્યાંય વાંધો જ નથી. આ બધા ભજન ગાય, બધા મોટા મોટા ડાયરા કરે,
પણ હું પોતે મારા વાંધો ક્યાંથી હોય, હું પોતે વગાડું છું.
તો તમે પોતે વગાડો તો હું કેમ કહો છો કે મેલડી ખોટી છે ને આ બધું?
હવે એ આખી વાત સમજતા નથી બિચારી પબ્લિક, કોઈ મરી ન જાય તો અમારે ભલે અમારો ધંધો છે, અમે પૈસા લઈએ છીએ, પણ હાસુ તો કહેવાય ને ભાઈ આમાં ખોટું હોય, તમે કોઈ ધૂણીને મરતા નહીં.
પણ એમ નહીં ભાઈ મનસુખભાઈ, હા તો
એમ ભાઈ મારી વાત સાંભળો મનસુખભાઈ, આ પબ્લિકને તમે સાચું તમે
હા
ખોટું 10% હોય તો 90% ખોટું ન હોય.
પણ હાસુ હોય તમે એકાદું બતાવો ને. મારા બાપા ગમે કોઈએ જોયું નથી.
એમને પબ્લિકનો તમે ટેકો લઈને બેઠા હું એમ કહું, આપણે આજે ગુજરાતમાં કૃષિમાં
આપણે પબ્લિક ને ક્યાં કહી છે? હવે હું તો યુટ્યુબમાં કઉ છું, એમાં પબ્લિક ને હું લેવા દેવા?
તો ભલા મને તમને પીએમ બનાવવાની જરૂર છે. તમે બધી પબ્લિકને એટલું બધું સાચું તમે બધું જાણકારી તમે દેવા આવતા હો.
તમે આખી વાત તમે ઈ હું મારા મોઢેથી વાત કરું, બાકી હું કોઈ પબ્લિક ને કહેતો નથી. હું તો કાલથી કહે કે આ બે રાવણદેવ નો ફોન આવ્યો તો આના પગમાં પડી જાવ, તમારો ઉદ્ધાર થઈ જાય.
ના ના એવું કહેવાય ક્યાં જરૂર, એવું ક્યાં તમે આ તો તમે
હવે તો બીજું
અમે એટલા બધા મહાન નથી તમ સર.
યુટ્યુબમાં તમે
હે
ના ના, અરે આ તો કદાચ તમે દુઃખ થયું હોય ભાઈ કે અમે થોડાક નીચા દેખાય છે, તો અમે બે પગથિયા ઊંચા ચડાવીએ જો તમારું હાલતું હોય તો.
હા એમ નહીં, તમે અમારે ગ્રુપમાં પણ કાલ વિડીયો આવ્યો હતો.
ના ના ભાઈ, આમાં સવાલ નથી.
અમારે રાવલદેવ કાલ તમારે વાત કરી હતી ને, અમારા રાવલદેવ ગ્રુપમાં વિડીયો આવ્યો હતો તમારો ઓડિયો.
હા
કે તમે એમાં એમ કહો કે હું રાવળ દેવ છું, ભગવાનને એમાં કઈ હું માનતો નથી, માતાજી કઈ મન કઈ દેખાય નથી, તો આ બધું ખોટું ને? ભગવાન ને બધું રામ મંદિર બધું ખોટું.
રામ મંદિર છે એ માણે બનાવ્યું ને, ભગવાને ક્યાં બનાવ્યું છે?
આપણે માણે પણ માનતા છે તો જ બનાવ્યું ને.
તમે રામ ભગવાન ત્યાં ઈંટ મૂકવા ગયા હોય તો કહેજો. ઈ સુપ્રીમ કોર્ટમાં બંધારણ થકી નામદાર કોર્ટે ચુકાદો દીધો કે રામ ભગવાનનું મંદિર બનાવવા માટે રામ લલાનું મંદિર બનાવો, દરગાહ છે સાઈડમાં લઈ લ્યો.
આપણે એ બનાવવા ચુકાદો આપ્યો પણ હું કામ આપ્યો?
તો ઈ કોર્ટે બનાવ્યું ભગવાને.
માનતા છે ત્યારે તો બધા એની પરમિટ લીધી છે ને.
માનવા એ માનવાની વાત કાપી નાખો. નામદાર કોર્ટે જજમેન્ટ દીધું ભગવાને. હું માનતા માનતા આવી છે તમારે ઘરે, બાકી જજમેન્ટ આવ્યું કોર્ટનું આવ્યું છે કે ભગવાનનું આવ્યું?
હા, એમ એ ભગવાન નું આવ્યું, પણ ભગવાનને માનતા હશે ત્યારે જ આવ્યું છે.
ઈ ભગવાનના માનવાના ઈ તમારા ઘરનો પ્રશ્ન થઈ ગયો.
નરેન્દ્ર Modi ત્યાં કીધું તો મંદિર બનાવવું છે,
કોર્ટમાંથી ચુકાદો આવ્યો ઘરમાંથી?
એ ઘરમાંથી નથી આવ્યો ભાઈ.
સુપ્રીમ કોર્ટે ચુકાદો દીધો છે. સુપ્રીમ નું અપમાન કરો છો તમે.
એમ નહીં તો નરેન્દ્ર Modi ભગવાનને માનતા હોય તો તમે નથી માનતા, તો તમે તો નરેન્દ્ર Modi કરતા મોટા ને.
તો હવે યાર ઈ તો તમારા ઘરનો પ્રશ્ન થઈ ગયો. મારી વાત સાંભળો, તમે આખું ઘરમાં તમારી બાયડીને કહો કે અમારી દિશામાં છે કઈ, તમે થોડા કોઈ ના પાડે, પૈયે લગો.
એ અમારી બાયડી કેવું, તમારી બાયડી ન આવે બરોબર, આમાં એ પ્રશ્ન તો નથી આવતો.
અરે હા, એક વાત કરું છું, કદાચ કોઈ અમે જો હમણાં એક ટકા ડાક વગાડવા ગયા ને તો બાઈ બિચારી દશામાં ધૂણતી, એનો ઘરવાળો કહેતો મારી મા મને છૂટા છેડા દે, તો કઈ આજે નહીં દે કાલે નહીં દે. મેં કાંઈ વાંધો નહીં, હાલો કીધું ગોઠવાઈ જા. કઈ
એમ નહીં તો તમે અમુક આ સ્ટેજ ઉપર તમે એમ બોલો કે મેલડીયું ખોટી છે, તો મેલડીયું તમે ખોટી હું કામ કહી શકો?
પણ ઈ મેલડીયું છે ઈ તો અમારી ને, તમારી મેલડી ને અમારી મેલડી જુદી આવે. તમારે કઈ મેલડી આવે?
તમારી તો પણ તમારે એ સ્ટેજ ઉપર ચોક કરાય, માયકમાં ચોક કરાય કે ભાઈ અમારી મેલડી આખા બધાની મેલડી નહીં એમ.
કઈ ઈ પણ હવે ઈ તમારી મેલડીએ તમે કીધું કે મને કીધું છે એવું? તમે મેલડીએ કીધું કે મને કીધું છે એમ?
પણ તમે મેલડીનો બોલો એટલે બધા મેલડીનો પ્રશ્ન તો બધાને આવી જાય ને, તમારે અમારે બધાને આવી જાય ને.
હવે ઈ મેલડી અમારી મેલડી જુદી આવે એમ કહું છું. અમારી મેલડી જુદી આવે, તમારે કઈ છે?
એવું નહીં ભાઈ, આ તમે આ ભારતમાં ના દુનિયામાં તમે હીરો બનવા કરો, સ્ટાર બનવા કરો છો, આ બધું ન કરાય.
એટલે હવે જો એમ વાત નથી, એમ વાત નથી. તમે મુદ્દામાં તો વાત કરો. તમારી મેલડી ને અમારી મેલડી જુદી આવે, ઈ કઈ મેલડી? તમારી મેલડી કઈ?
અને તમે કીધું તમારી મેલડી ને અમારી મેલડી જુદી આવે, તમે કીધું
એમને તમે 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 વાત કરી મેલડીમાં મેલડીમાં શું ભેદ છે કયો તો જો.
હે ભાઈ,
મેલડી મેલડીમાં શું ભેદ છે,
એટલે એમાં જાજો ફેર છે.
કઈ રીતના?
એટલે હવે જાજો ફેર છે. તમે કહી દો, તમે રાવળ દેવ છો, હું થોડો રાવળ દેવ છું.
નહીં નહીં, પેલા તમે વાત કરી કે ભાઈ તમારી મેલડી અમારી મેલડી જુદી આવે, પેલા તમે કહો ને.
ના ના ના, તમે રાવળ દેવના નેજા લઈને નીકળ્યા છો, હું તો કહી જ દે.
હા તો પણ કહો ને અત્યારે અમને કયો તમારી મેલડી
તમે કયો, અમને ખબર છે.
ના ના ના, તમે દેવ છો, દેવને જ ખબર પડવી જ જોઈએ ને.
એટલે તમારામાં ભલામણ
એમને અમે દેવ છે, તમે રાવળ દેવ કાંઈ નથી થતા, તમે રાવળ દેવ કાંઈ નથી થતા કે ભાઈ હું રાવળ દેવ જ છું.
હે, હું તો અટાણે છું, હું રાવળ દેવ બોલું, મનસુખભાઈ રાવળ દેવ.
તમે કહો છો ને એક જ જાતમાં હું આવતો નથી એમ.
એટલે જાતમાં ન આવું, જણની જાતમાં આવું. તમે
એટલે પણ એક જ જાતમાં ન આવતો એ માણસ થોડા કહેવાય.
ના, પુરુષમાં આવું.
તમે ઘડીક એમ કહો હું રાવળ થઈ જાઉં,
એ ભાઈ, મારી જાતિ પુરુષની છે.
એમ પુરુષની જાતિ તો બધા નહીં હોય, પણ જાત તો કંઈક હોય ને. આ બધા આમને ખાલી જાત વગર નથી છે.
ના, બીજી એકય ન, બાકી બીજી બધી કદાચ.
આ પુરુષની એક જ જાત, બાકી બધી કદાચ.
એમ નહીં મનસુખભાઈ, પણ એમ નહીં, તમે તો બધી જાત બનો છો. તમે એમ કહો છો કે હું વકીલે થઈ જાઉં, આ થઈ જાઉં, દરબારે થઈ જાઉં.
ઈ બનવું છું, ઈ બનવું છું ને, ઈ બનવું છું, સૌ થોડો બનવું છું.
હે,
બનવામાં આવે એ બધું વસ્તુ ડુપ્લિકેટ.
તો નરેન્દ્ર મોદી એ એક જાત વગર નો થઈ છે ને નરેન્દ્ર મોદી?
કોણ કેમ સાહેબ?
એમાં એ કઈ એની કાસ્ટ તો કઈક એકાદ એ છે ને, કાસ્ટ તો એકાદ કાસ્ટ નો હશે કે નહીં હોય?
અરે યાર, ઈ વડાપ્રધાન છે, એનું અપમાન ન કરે, તમારી માં કેસ થાય.
અરે અપમાન ક્યાં કર્યું? તમને પૂછું છું કે એ તો એકાદ કાસ્ટ ના છે કે નહીં?
તમે એની જાતનું, અરે યાર વડાપ્રધાન છે, એને એવું બોલાય? કઈ જાતના એવું બોલાય?
એમ નહીં, ઈ એકાદા જાતના તો હોય છે ને. એમ તમે એમ કહો છો જાત એ કઈ ન આવે,
હવે આખી વાત સમજતા નથી. તમારો તો વડાપ્રધાન થી મતલબ છે કે તમારી જાતિથી મતલબ?
પણ તમે કહો છો જાત ન આવે, જાત તો આવે જ છે ને, વડાપ્રધાન જ છે.
અમે તો ચોખ્ખું કહીએ છીએ ભાઈ, અમે તો તમને ચોખ્ખું કહીએ છીએ કે તમે યુટ્યુબમાં ચડાવો, અમારો ઓડિયો ચડાવો ને, તમારી તેવડ હોય તો કરો ને ગજુ.
અમારે શું કામ યુટ્યુબમાં અમારે એવો ખોટો સ્ટાર બનવું જ નથી, ખોટો હીરો જ નથી બનવું.
હવે ત્યાં કઈ ભાઈ લુંબો ડોડિયો ભાવ નો હાલે, ત્યાં તરત જ કોમેન્ટમાં કહે કે મનસુખ રાઠોડ હાથો છે. તમારામાં ચડાવો એટલે હમણાં ખબર.
હા, પણ અમારે ક્યાં નરેન્દ્ર મોદી કરતા ઉપર થવું, તમારે બનવું છે.
હા એમ છે ભાઈ, ઈ ખાલી ઘરમાં બેઠા બેઠા થાય. ઈ બાપુ મોરલીના સુર પછી મણિધર હોય ઈ ઉભા રહે, બાકી પોપીટિયા કાકીડા ભાગી જાય.
હા હોય ઈ વાંધો નહીં, મોરલી નો માર ઈ તો મોનીટર હોય એ સમજે, પણ આ મેલડી નો ભેદ તો કયો હું થાય? મેલડી મેલડી હું ફેર છે?
ના ઈ તો દેવ પેલા કઈ, પછી હું કહું. પેલા તમે કયો.
તમને મને એવું લાગે છે મનસુખભાઈ, મારી વાત તમને એમ લાગે છે કે આ બધું
તમે દેવ છો નહીં
તમે બે જણા બોલો છો ને હું એકલો બોલું, તમે વિચાર કરો.
ડાક ડમરૂના પ્રોગ્રામ થાય છે ને,
હજી ત્રણ એકાદા લેવો લાઈનમાં,
એમ નહીં.
હે?
તમે
એકાદો જણો ઘટતો હોય તો હજી લાઈનમાં લઈ લ્યો. તમે બે થયા છો, હું એકલો જ છું.
લાઈનમાં નહીં, એ ભાઈ તમને વાત કરી ને એટલે મને ફોન કર્યો કે રાવળદેવ વિશે મેં એ વાત સાચી છે. કાલ મેં એક ગ્રુપમાં એ ઓડિયો ક્લિપ આવી હતી આ ભાઈની.
સાંભળ્યો એટલે ફોન કર્યો.
એમાં એમને સાંભળો ને, તમે દેવનું નામ લઈને ફરિયાદ કરો ને.
ફરિયાદ હું કામ? પણ તમે બોલો છો, તમને તમે કહી દીધી ને, આમાં ફરિયાદ કામ કરવી?
એટલે હવે મેલડી માનું નામ લઈને પોલીસ સ્ટેશન જાવ એટલે હમણાં પીએસઆઈ કે કાંઈક માનતા બાનતા રાખો કે હે મારી મેલડી કે જગતમાં તારું અપમાન થાય બાપ, મનસુખ્યો ગાંડો થઈ જવો જોઈએ, કઈક આવું કરો ને.
તમને એવું લાગે છે કે આ બધું ડાક ડમરું ના એવું એ તો કરી નાખશે, કરવાના છે, કરી નાખશે, અમારે ક્યાં કહેવાનું ભાઈ.
કે દી અટાણે કરી નાખો ને. એ ભાઈ જો હું ગાંડો થવા બેઠો છો, તમે ને તમારી મેલડીને આમ છે એકવાર મને કઈક કરી નાખો.
તમે છે ને આ બધી ડાક ડમરું ની, આ બધી દુનિયામાં ડાક ડમરું ની બધી માટમ વધી ગયું છે ને, એટલે તમને લાગે છે દોડવા આવતી હોય.
એ ડાક ડમરું ને બધું જવા દ્યો, તમે તમારી મેલડી તમારી દેવને બધાને કયો મને કાંઈક કરી મૂકો ભાઈ સાહેબ.
બાકી પ્રોગ્રામ છે ને, પ્રોગ્રામ એમ નહીં. કાલે અમારે રાવળદેવના ભાઈને તમે એમ તમે રાવળદેવ નહીં ગધેડા છો, તમે ગધેડા હોય, આમ રાવળદેવ ગધેડા નહીં તો તમે બંધ કરાવો ને.
એટલે ભાઈ હવે ઈ તો મેં તમને વાત કરી આમાં, ઈ મને જો ભાઈ મને એવું લાગ્યું હોય મેં કીધું હોય.
એવું નહીં તો પણ તમે ભજન બંધ કરાવો, મોટા મોટા દાયરા બંધ કરાવો ને, ભગવાનના ભજન નથી થતા.
એલા ઈ તો મનોરંજન છે, તો તમે ડાકલા વગાડી મનોરંજન કરો ને, તમે કોણ ના પાડે?
આ તો કરવી છે, પણ તમે બંધ કરવાની કોશિશ શું કામ કરો છો?
ના અમે બંધ કરવાની કોશિશ નથી કરતા ભાઈ.
મેલડી ખોટી નામ ખોટી.
એ આખું ઘર પૈકે લાગો, આખું ઘર લોબડિયું ઓટીને ધૂણો, મારા બાપનું જાય હું.
હા તો પણ એવું માયા જાહેરમાં ન બોલાય, આપણે જાહેરમાં ન બોલાય, એકલા અહીંયા બોલાય.
એ બધે બોલાય, એ બધે બોલાય, જાહેરમાં બધે રોડ રહ્યા ની, જાહેરમાં બધે હાલવા હાટું દીધા, કઈ કોઈના બાપના નથી.
જાહેરમાં તો તમારે એ જ ઈરાદો હોય તો આ બધું બંધ કરાવો એમ તમને ગમતી વાત નહીં.
ઈ જાહેરમાં નેશનલ હાઈવે હોય ત્યાં તમારે નો હલાય, ત્યાં બધા હાલે, ત્યાં કઈ આપણા બાપનું થોડું હોય, બધા હાલે ભા.
નેશનલ હાઈવે તો તમારું હાંકતા હોય એ કઈ બીજું ત્રીજું ન કે તમારામાં નથી કોઈ ભગવાન નથી,
તો આ જાહેર જીવન છે એ અમારા બાપનું જાહેર જીવન છે, યુટ્યુબ છે એ બધાના બાપની છે, આ મોબાઈલ છે એ બધાના બાપનો છે, કઈ કોઈના બાપને ગીરબતી તો છે?
તમારામાં કોઈ ઈષ્ટદેવ છે જ નહીં. તમે એમ કહેતા હતા કે અમારા ભગવાન એનો તમારા ઈષ્ટદેવ કોઈ છે જ નહીં.
એટલે હવે અમારામાં ભગવાન, મારે એકેય ભગવાન જોતો જ નથી. તમારે શું છે?
એમ તો તમે યુટ્યુબમાં ઘણા વિડીયો હું સાંભળું છું તમારા કંઈક કયા ડૉક્ટર આંબેડકર,
એ મારે એકેય ભગવાન જોતા નથી, મારે એકેય ભગવાન જોતા નથી, મારે દેવી દેવસ્થાન પીર પેગંબર કોઈ જોતા નથી, મારે હારા માણાની જ જરૂર છે.
તો તમારે સારા માણસ તો તમે નરેન્દ્ર Modi કરતા ઊંચા માણસ કહેવાય, બહુ મોટું નામ કહેવાય તમારું.
એટલે તમે Modi સાહેબને ખરાબ માનો છો?
કોણ એ મોટા, એ તો તમારા કરતા મોટા ને એમ તમે એમ કહો છો ભગવાનને એમ કઈ જોતું જ નથી એમ, ઈ માને માતાજીને ભગવાન
તોય કઈ નાના મોટા
એટલે Modi સાહેબ જેટલું ભજન કરે ને એટલે આપણું નથી કરતા હો ભાઈ.
માને.
તોય કઈ એટલે બે દાખલા વગાડીને કરી ખાવ ને બીજા હું કામ કરો છો?
પણ આ આવું ન બોલો ભાઈ મનસુખભાઈ, મેલડીઓ ખોટી છે, મેલડીઓને
ઈ કાંઈ એ ભાઈ, ઈ કાંઈ તમે રાજાના કુંવર નથી, આવું ન બોલાય. ઈ બધા આ તો દડી પડી મેદાનમાં જીતે સો લે જાય.
પણ તો પણ તમે ક્યાં રાજાન કુંવર છો? અમે નથી, તમે હું કામ જાહેરમાં એવું છું?
એટલે હવે તો મેં ક્યાં તમે કીધું તમે ફોન ઉભા રહ્યા, મેં તમે કીધું તમે ફોન કરજો, તમે દુઃખ લાગ્યું પોલીસ સ્ટેશન તમે મને હું કામ ફોન કરો છો? માતાજીને માનતા રાખો, ત્યાં આગળ કાંઈક ઘા નાખો, મને કાંઈક કરી મૂકો, તમે બે એવું નીકળી પડ્યા છો.
તો દુઃખ પોલીસ સ્ટેશન વાળા બોલ્યો છે, તમે બોલ્યા?
તમે મને પોલીસ સ્ટેશનમાં જાઓ
એમને નીકળી પડ્યા, તમે નીકળી પડ્યા છો, જાહેરમાં નીકળી પડ્યા, જેના એના તમે જાહેર વિડીયો કરવા મળ્યા.
તોય હજી તો મારા ઉભા રહ્યા, હું તો હજી તમને જવાબ જ દઉં છું ને. તમે મેં ક્યાં કીધું જાઓ પોલીસ સ્ટેશનમાં?
હા, પોલીસ સ્ટેશન વાળા બોલ્યો તો પોલીસ સ્ટેશન ને ક્યાં તમને સમજાવી?
થાય થાય પછી બીજી ક્યાં ફાંકા મારો છો? એ તો મારે બોલવાનું તો બોલવાનું જ છો. એ કાંઈ તમારે કીધે બંધ થવાનો છું?
હા, તમને અમે સમજાવી છીએ કે મનસુખભાઈ આમ ન હોય, તમે મેલડી મને
એ બોલવાનો છું, બોલવાનો છું, કોઈના બાપ કીધે બંધ થવાનો નથી.
એમ નહીં કરવું હોય તો તમારા આંબેડકરમાં જે કાંઈ હિન્દુ હોય તમારે બોલાય.
ઈ આંબેડકર નું રેવા દો, એટ્રોસિટી થાય, ડાયા થઈ જાઓ.
હા, કોઈ ડાયા ન થઈ જાય ભાઈ, આ તમે ધ્યાન આપો બોલવામાં.
લા તો બોલો, તો બોલો આંબેડકર વિશે બોલો જી, હાલો જી, હાલો બે ને જામીન દેવો હોય તમે કોટડાની કોર્ટ બતાવો, હાલો જી.
હા, અરે જામીનની વાત એમ કે તમે બીતા, પણ અમે એની વિશે તમે બોલો.
ના ના બોલો તો આંબેડકર વિશે બોલો તો, બોલો તો જરીક બોલો તો.
અમારી એમ નહીં, અમારા જે હિન્દુના ધર્મ છે એને તમારે બોલવું છે
અમારા ઈષ્ટને ભૂલી જાઓ. આ એક મૂકો, એક મૂકો, કાંઈક બોલો જી, બાબા સાહેબ વિશે કાંઈક બોલો, તમારા માતાજીનું નામ લઈને લ્યો તો તમે.
એમ નહીં. અમારા હિન્દુના ધર્મ એમ નહીં, અમારા માતાજી ધર્મમાં, અમારા હિન્દુ ધર્મમાં તમે ભલામણા હિન્દુ ધર્મના ધજાગરા અમારા હિન્દુના ઉપાડવામાં અમારે હું કેમ બોલવું જોઈએ?
ના ના બાબા સાહેબ નું જરીક બોલો તમે, તમારી મેલડી ને આમ છે એકવાર બોલો. તમે ને તમારી મેલડી પૂગે તો ન બોલો તો તમે ના તમારી મેલડીને જામીનમાં લઈ લેવા.
પણ
તમે બોલો એકવાર, તમારી મેલડી પૂગે તો ન બોલો.
એમ નહીં, પણ અમારે અમને કોઈ નડતા જ નથી, અમને કોઈ નડતા નથી, તમારું ક્યાં બોલો છો?
હા પછી લીંડી નીકળી જાય, એમાં ધ્યાન રાખવું પડે બા, ખબર પડે કે આમાં ન બોલાય, એ નો બોલાય જેની ખબર પડે.
પણ તમે બોલો છો અમારા ધર્મના ધજાગરા કર્યા તમે.
તમે ને તમારી મોમાઈ ના આમ છે એકવાર બોલો.
એવા મનસુખભાઈ આમ જઈને પરાયણ કોકને નો ગાળિયામાં લેવાય, એમ કઈ ઝોપલી વાળા નથી.
ના ના તમે તમારી સાવણ ના આમ છે, તમે ને તમારી રાવણ દેવની દેવના આમ છે.
એમ નહીં, અમે ન બોલી કોઈના ધર્મ વિશે ક્યારે અમારે આવતું જ નથી.
નો બોલી તમને ખબર છે કે અમે જેલમાં જવાનું થાય, કેવું થાય? તમારી માતાજી માથે ભરોસો.
મારે હું કામ ના રે ના,
તમે ને રાવણની મેલડી ભૂગે એકવાર બાબા સાહેબ નું બોલો.
ભલે મને કોકે ન્યાય છે અન્યાય છે, તમને પોગી જાય મને ભલા મણા તો પછી છે ને એમ નહીં, તમારા ધર્મને તમે માનો છો, અમારા ધર્મને હું કેમ હલકા કરો છો?
ના નો તમે હમણાં પુગાડી દઉં ખાલી, તમે હમણાં 10 મિનિટમાં મેલડી પુગાડું, તમે જો મારી ઓનલાઈન મેલડી. ના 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 તમે ને રાવણની મેલડી ભૂગે એકવાર બાબા સાહેબ નું બોલો.
એમ નહીં તો તમે તમારા ધર્મને બોલો, અમારા ધર્મને હલકા કરવામાં
મારે એકઈનું ધર્મ જોતું નથી, ખાલી બાબા સાહેબ વિશે બોલો, સરદાર વિશે બોલો, ગાંધી વિશે બોલો.
ના રે ના, એમાં થોડા ભલામણા અમે એમ કે થોડા ગાળિયામાં આવી જતા તમે કહો બોલો એટલે
એટલે હવે આ હવે તમને ખબર જ પડે, જો કેવી ખબર પડે કે આમાં ગાળી એમ ન હોવાય, જો તમને ખબર પડે કે ગાળી એમ નાખાય.
એ નો જવાય ને. તમે કાંઈ થઈને આ બધું કરો છો
એ આ કેવી ખબર પડી ગાડી આમ નાખાય? ભાઈ એ ગાડીઓ રહ્યો ને તો અમે આ બધાની ગાડી આમ નાખવા જ કરી છે.
તો પણ એવું હું કામ કરવું જોઈએ તમારે? હું કામ તમને શું ફાયદો મળે એમ?
ને હવે આમાં ભાઈ જો એ વાદી હોય ને, વાદી મોરલી વગાડે, નાગ પકડવાને જોઈએ. આ મોરલી છે, આ ટાણે તમે મોરલી વગાડી છે, જો કંડિયામાં આવી જાઓ તો કામ થાય.
હા હા, એમાં કન્યામાં અમારે આવવાનું પણ એ ગેટ તમે ખોલવાનો જ ન હોય.
જો હમણાં ટાણા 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 ટાણા, હાલો જી એક બે કાદ મોરલી ડોલો જરીક થોડાક.
એટલે ભાઈ આની મારે મેચને ભાઈ ક્યાં ધડ કરવી યાર, નહીં કહું.
અહીંયા બા જિંદગી બગડી જાય તે તે થાય.
એ તો તમ તારે અમારી મેલડી જોવે છે.
એ હાલ મારી મેલડી રમે ભાઈ, મારી મેલડી રમે.
તમે બોલો છો ને ભલે તમે
બાબા બાબા સાહેબ ને થોડુંક બોલે, હાલ મારી હાલ દેવ હાલ.
મેલડી રમવાની જ છે. મેલડી તમારે જે તમારે વિડીયો ચડાવવાની ચડાવજો, અમારી મેલડી રમવાની છે, આજીવન રમવાની.
એ બાપ મારી મેલડી જરીકે આડાવડી થતી નથી. મારી બાબા સાહેબ વિશે થોડુંક બોલ, અને જો કંડિયામાં ન પૂરી દઉં ને તો બાપ મને વાદીની મેલડી ને ખોટ દે હો.
અમારી મેલડી રમવાની જ છે અને રમશે તે રમવાની જ છે અને દાખલા વાગશે.
એ મારી મેલડી મૂંગી બની ભાઈ, મૂંગી બની. હે બાપ જોજે કાંઈક બોલજે હો, પણ મારી બાબા સાહેબ વિશે થોડુંક બોલ.
એ અમારી મેલડી રમવાની છે.
તો આ તારી મોરલીમાં જો તને કંડિયામાં ન પૂરું તો બાપ મને ખોટ દે, એકવાર બોલ હાલ.
એમ.